શ્રાદ્ધ પક્ષ દરમિયાનમાં કોઈ પણ વ્યક્તિએ પોતાના ઘર આંગણે અચાનક જો કોઈ ગાય માતા, કોઈ કૂતરું અથવા તો કોઈ ભિક્ષુક અથવા અન્ય કોઈ પણ પ્રકારના કદાચ યાચક વર્ગ આવી જાય છે, તો એમનો ક્યારેય અનાદર કે અપમાન ન કરવું જોઈએ. તેમનો યથાયોગ્ય આદર સત્કાર કરવો જોઈએ. શક્ય હોય તો તેમના માટે ભોજનનો વ્યવસ્થા પણ કરવી જોઈએ. આટલું કરવા માત્રથી, કારણ કે પિતૃ કયા સ્વરૂપે તમારા ઘરે પધારશે પધારે છે એ કોઈને ખબર નથી હોતી, માટે આમનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. અને સાથે સાથે ભગવદ્ ગીતાનો ખાલી સાતમો અધ્યાય પણ જો એકવાર કરવામાં આવે છે તો એ ઘર પર પિતૃના આશીર્વાદ ચોક્કસ ઉતરે છે.